ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. આ માર્ગનું પેચવર્કનું કામ સતત ચાલતું હોય છે, પરંતુ હલકું મટીરિયલ અને ભારે વાહનોની અવરજવરના કારણે માર્ગ બિસ્મારથી અતિ બિસ્માર બની રહ્યો છે. ત્યારે હાલ સરકાર દ્વારા નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે માર્ગ પર ગ્રાઉન્ડ સ્તરે આ માર્ગ પર ટ્રાયલ બેઝ માટે 1700 મીટરનો આધુનિક base seal liquid soil stabilizer chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટને સ્ટેબિલાઇઝેશન કરવામાં આવી રહી છે. ત્યારબાદ સ્ટ્રેસ એબ્સોર્બિંગ મેમ્બ્રેન લેયર લગાડી ડામરના લેવલનું કાર્ય હાથ ધરાયું છે. ખાસ વાત એ છે કે કાર્ય માટે કોઈ પણ નવા મટીરિયલની જરૂર નથી પડતી, કારણ કે હયાત મટીરિયલને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની જમીનની ભાર વહન ક્ષમતા વધી રહી છે અને રસ્તાના આયુષ્યમાં પણ ઉલ્લેખપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પાણીના કારણે પોટહોલ્સ પડવાની શક્યતા ઓછી થવાથી જાળવણી ખર્ચ પણ ઘટશે તેમ હાલ તો માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ નવી ટેકનોલોજી કેટલી કારગર સાબિત થાય છે.